અમારે ત્યાં બેલ્ટ નામે તમામ પ્રોડક્ટ મળી જશે, ચોવીસ કલાકની ગેરંટી સર્વિસ સાથે મળી જશે તમને.
બધી વસ્તુ ઓલરેડી બધે મળી જાય, બેલ્ટ, મશીનરીના સ્પેર પાર્ટ, બધું કમ્પ્લીટ.
એમ હા. મોરબીની ગૌરવસમી ઇન્ડસ્ટ્રી એટલે કે સિરામિક, જે દુનિયાને તાણીને અહીંયા લાવી છે, તો એ સિરામિક ઇન્ડસ્ટ્રી માટે બેલ્ટને લઈને સોલ્યુશન આવ્યું છે. કઈ જગ્યા પર? ખૂબ જાણીતા લોકેશન ઉપર. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે એક્ઝેક્ટ જે મહેન્દ્રનગર ચોકડી છે ત્યાં નયારા પંપની એક્ઝેક્ટ સામે જ નાખેલા માંડવામાં થતા આ નાસ્તા વચ્ચેના ઓપનિંગમાં જેમી બેલ્ટિંગમાં અત્યારે હાલ આપણે છીએ અને અહીંના જે ઓનર છે એ પણ અત્યારે આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
રવિભાઈ આદ્રોજા.
રેડી, અમારા નામ એ રીતે તો લ્યો ને. અત્યારે હાલ અહીંયા કેટલા એરિયામાં આપણા બેલ્ટનું શું કાંઈ છે એના વિશે પહેલા તો કયો.
આ છ હજાર સ્ક્વેર ફૂટનો એરિયો છે અને પૂરેપૂરો ડિસ્પ્લે આપણે બનાવ્યો છે અને તમામ સિરામિકને લગતી આઇટમ છે, જેમાં પોલિશિંગના બેલ્ટ છે, સાઇઝિંગના બેલ્ટ છે, કન્વેર બેલ્ટ છે, પીયુના બેલ્ટ છે, ટાઈમિંગ બેલ્ટ છે, વી બેલ્ટ છે.
હા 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 હમ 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 કા એમ આ બાજુની સાઈડ અલગ અલગ બોક્સ ને ઘણું બધું.
ચોવીસ કલાકની સર્વિસ, twenty four by seven,
આપણી પાસે તો સ્ટોક બહુ જબરો લાગે કા?
full stock, full stock, કાંઈ નહીં.
એમ ને કાંઈ ન ઘટે
અને ફૂલ ઇમરજન્સી હોય તો અમારા મેમ્બર કંપનીએ પોગાડી હોતા દેશે.
એમ ને? એમની આ બારે આ આ આ બાજુ આ જે ઢાકેલું રાખ્યું આ શું છે?
આ મોટા બોરમિલના બેરિંગ છે, ચાલીસ ટનના ને સાઠ ટનના.
બેરિંગ હે.
હા,
ઓકે, આ બાજુ જે નાના મોટા બોક્સ છે, કેમ કે આમ શું હે બેલ્ટની અંદર તો સાઈઝ એટલી બધી આવતી હોય, આમ અંદાજે કેટલી સાઈઝ શું કાંઈ આવતું હોય?
ટોટલ સાત આઠ હજાર વેરાયટી આમાં આવે.
આ બધું બેરિંગ લાગે નાની થી મોટી.
આ આ પોલિશિંગના બધા સ્પેર પાર્ટ છે.
ઓકે, હા, આ બાજુની સાઈડ આ
આ બધા હાઇડ્રોલિક સિલિન્ડર છે, આ બધા ચેન ચક્કર છે, આ પીયુની આઇટમ છે, આ પોલિશિંગ મશીનના બેલ્ટ છે, આ હાઇડ્રોલિક જેક મળી જશે.
હમ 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 હા બરાબર. હા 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 રેડી કહેવાય લ્યો,
આ સિરામિકની બેઝ પ્લેટ છે પોલિશિંગ મશીનની. આ બધા સિરામિક મશીનરીના સ્પેર પાર્ટ, પોલિશિંગ મશીન અને સાઇઝિંગ મશીનના.
રેડી કહેવાય Sizing machine. આ બાજુ બેલ્ટ પટ્ટાને લઈને તમે જુઓ અત્યારે ઓલરેડી ઘણા બધા વડીલો અત્યારે હાલ જોવે છે. શું લાગે વડીલ, કેવું કામકાજ જોયું તમે? આટો માર્યો
હા, બધી વસ્તુ ઓલરેડી બધે મળી જાય, બેલ્ટ, મશીનરીના સ્પેર પાર્ટ, બધું કમ્પ્લીટ.
એમ? હા, રેડી કહેવાય લ્યો. એટલે તમામ પ્રકારનું સોલ્યુશન અહીંયા એક જ જગ્યાએ થઈ જવાનું એવું આપણે કહીએ કે આમાં તો નાના બેલ્ટથી માંડી આ શું છે?
એ સ્લીવ છે, ટાઈમિંગ બેલ્ટ છે, બેલ્ટ જ છે.
આ બેલ્ટ જ છે એમ?
આમાં પછી જે માપ જોઈએ ને એ માપનું કટિંગ કરીને આપવાનું. આ બધી ફૂલ સાઇઝ આમનામ જ જાય.
ઓકે, આ આખું કમ્પ્લીટ છે એમ ને?
હમ આ મોટા બોલમિલના બેલ્ટ.
વાહ, હા હા, જેમી
આ હા, આ સાઇઝિંગ મશીનના છે, મેગાડાઇન કંપનીના.
હા, ઓકે,
અને આ એની ને એની બીજી કંપની છે કોબેટો,
હમ હમ ઓકે. આ બધી હેવી કંપની એટલે બ્રાન્ડેડ કંપનીઓના બેલ્ટ પણ તમારે અહીંયાથી મળી જાય એમ ને?
બ્રાન્ડેડ કંપનીમાં મળી જાય.
આ બાજુ સ્ટોક બાકી ફૂલ ફૂલ કા, એમાં કાંઈ ન ઘટે.
હા,
એ સાચું લ્યો. આ બાજુ તમે જો વડીલો બધા ઘણા બધા અત્યારે હે. આ તો અમારો ઓલા અવની તારા વેતા પાણી ને હવારે પ્રભાતિયા વાળા ભાઈ અત્યારે વરી પાછા અહીંયા ભેગા થઈ ગયા. શું કહીશો, આજે શોરૂમ બોરૂમ ઓપન થયો હે, આટલો સ્ટોક, બેલ્ટનું બધું સોલ્યુશન અહીંયા જેમીમાં થઈ જવાનું, શું કહેશો?
બસ પ્રગતિ કરી છે, બરોબર. બાકી તો સંતોની મોજની દયા, અમને વિશ્વાસ જ છે અમે આમાં સફળ થઈ જશું.
એમ ને? વાહ. એટલે આ બાજુ આ ઓલા બેરિંગ જ લાગે કા?
હમ હા, એ સેમ બેરિંગ છે, બધી સાઇઝ અવેલેબલ છે એમાં.
બરાબર. આમાં તો ચાઇનાથી માંડીને અલગ અલગ કંપનીઓના લાગે કા?
મેડ ઇન ચાઇના જ, પણ બ્રાન્ડેડ કંપની બધી.
હા હા, બરાબર. ઈ બેલ્ટમાં
હા, આ બધી બેલ્ટમાં બ્રાન્ડેડ કંપની. આ કોબેટોની કંપની છે.
રેડી.
આગળ તમને મેગાડાઇનના બોક્સ બધા જોવા મળશે, એ મેગાડાઇનની કંપની.
ઓકે. જતા જતા સિરામિકના મિત્રોને, આપના મિત્રોને, આપના આવનારા કસ્ટમરોને, મોરબીવાસીઓને શું કહેશો?
અમારે ત્યાં બેલ્ટ નામે તમામ પ્રોડક્ટ મળી જશે, ચોવીસ કલાકની ગેરંટી સર્વિસ સાથે મળી જશે તમને, અને એની ટાઈમ ડિલિવરી પણ મળી જશે. કોઈ પણ કંપની, કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય, એની ટાઈમ તમે કોલ કરો, વિઝિટ કરો. આપણે ડિસ્પ્લે પણ બનાવેલો છે, તમે એ પણ જોઈ શકો છો.
એ તમામ સોલ્યુશન અહીંયા એક જગ્યા પર થઈ જવાનું છે. તો yes, thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.